નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ પંદર સાત બે હજાર પચીસ, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ઝીરોનો નીચો ભાવ ત્રણ હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને બાવન રૂપિયા સુધી. વરિયાળી નવસો ત્રણથી પાંચ હજાર રૂપિયા સુધી. ઈસબ ગુલાબ અઢારસો તેત્રીસથી ચોવીસો ને બાર રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી બારસો ને સિત્તેર રૂપિયા સુધી. તલ એક હજાર ત્રેસઠથી બે હજાર રૂપિયા સુધી. અજમો નવસો રૂપિયાથી બાવીસો રૂપિયા સુધી. મેથી નવસો સાઠથી નવસો ને સાઠ રૂપિયા સુધી અને સુવા તેરસો રૂપિયાથી તેરસો ને છપ્પન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.